तू मेरा धर्मा, तू मेरा अभिमान है। ऐ वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान है। ऐ वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान।
બાપ, આ દેશે જે મનન તમને આપ્યું બીજું કોણ આપી શકે? આનંદ છે, ગર્વ છે, અભિમાન છે આ દેશમાં જન્મા છે, આ માટીમાં જન્મા છે બાપ, એનો અભિમાન છે અમને. આ દેશમાં, આ ગંગા અને હિમાલયની ભૂમિમાં જન્મા છે ને એનો અભિમાન છે. આ ભગતસિંહ અને રાણી લક્ષ્મીબાઈના દેશમાં જન્મા છે ને એનો અભિમાન છે બાપ. આ તિરંગાના દેશમાં જન્મા છે એનો અભિમાન. આ તિરંગાનો દેશ છે મારો ભારત દેશ. આ તિરંગા એટલે કોઈ સામાન્ય થોડું છે? આ તિરંગો એટલે કાંઈ સામાન્ય ત્રણ રંગનું કાપડ માત્ર નથી બાપ. આ તિરંગાની શું તાકાત છે, તિરંગો કોને કહેવાય અને તિરંગો શું કરી શકે એનો થોડા સમય પહેલા એમ કહેવાય આખા વિશ્વએ પરચો જોયો બાપ. થોડા સમય પહેલા આખા વિશ્વએ આ તિરંગાની તાકાતને જોઈ. આ ત્રણ રંગનું કાપડ માત્ર નથી. થોડા વર્ષો પહેલાની સત્ય ઘટના, થોડા વર્ષો પહેલા જગત જમાદારી કરનારું અમેરિકા, આખા જગતનો વહીવટ કરે અમેરિકા, જગત જમાદારી કરનારું અમેરિકા, અને અમેરિકાને પડકાર કોઈ ફેંકતું હોય તો એક જ દેશ છે રશિયા. થોડી ક્ષણ માટે બધા બેસી જાઓ બાપ, થોડી ક્ષણ માટે. અમેરિકાને પડકાર ફેંકતો એક દેશ રશિયા, અને રશિયાએ જ્યારે યુક્રેન ઉપર ચડાઈ કરી દીધી બાપ, અને કહેવાય એમ વિશ્વયુદ્ધના ભણકારા વાગવા લાગ્યા. અને એ સમયે યુક્રેનમાં કેટલાક ભારતીયો ફસાણા, ભણવા માટે ગયેલા, વ્યવસાય માટે ગયેલા કેટલાક ભારતીયો હતા. અને ભારતીયો એમ કહેવાય કે બરાબર એ સમયે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કીધું કે અમે યુક્રેનમાં છે, અમને બચાવો, અમને બહાર કાઢો. અને બાપ આનંદ થાય, ગર્વ થાય એક ભારતીય તરીકે, એક સનાતની સાધુ તરીકે. તેથી નરેન્દ્ર મોદીએ કીધું હતું અને રશિયાએ 6 કલાક માટે વિશ્વ યુદ્ધ રોકી દીધું હતું બાપ. આ તાકાત આ દેશની. એ જમાના ગયા જેથી આ દેશને મદારી અને ભિખારીનો દેશ કહેવામાં આવતો બાપ. આ દેશનો એક વ્યક્તિ કહેતો હોય, એક ભારતીય વડાપ્રધાન કહેતો હોય ને રશિયા વિશ્વ યુદ્ધ રોકી દે. આ તાકાત છે આ દેશની. આ દેશમાં જન્મા છે. અને તે દિવસે મને યાદ છે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેથી ટ્વિટરમાં ટ્વીટ કરીને કીધું હતું કે જેટલા જેટલા યુક્રેનમાં ભારતીયો છો, ઘરની બહાર નીકળો ત્યારે હાથમાં તિરંગો લઈને નીકળજો, તમારી ગાડી ઉપર, તમારા બસ પર, તમારા વાહન ઉપર તિરંગો લગાવી નીકળજો, પછી જો કોના બાપની તાકાત તિરંગા ઉપર ગોળી ચડાવવાની. બાપ, આ દેશમાં જીવીએ, આ તિરંગાનો દેશ છે, આમાં જીવીએ છે એટલે આપણને અભિમાન છે, એટલે એનું ઘમંડ છે.
બાપ, જ્ઞાતિઓના નામે બહુ ઝઘડા કરાવ્યા, બહુ બધાડ્યા પણ બાપ એક કહેવાની ઈચ્છા થાય, જ્યારે જ્ઞાતિ પૂછી પૂછીને જો હુમલો કરવામાં આવતો હોય ને, તો હિન્દુએ જાગીને હવે જ્ઞાતિ દેખાડવાનો સમય આવ્યો છે. હિન્દુ કોણ છે બાપ? જ્ઞાતિ પૂછીને જો હુમલો કરવામાં આવતો તો એકવાર એને પાકિસ્તાનને જ્ઞાતિ દેખાડવી જોઈએ કે હિન્દુ કોણ છે. દેખાડવાનો સમય. બાકી બધા એક જ છે. કોણ હિન્દુ કોણ મુસ્લિમ, બધા મા ભારતીનું સંતાન છે બાપ, બધા એક જ માના દીકરા. જેમ અલગ અલગ મોતીથી કહેવાય ઈંઢોણી રૂપાળી લાગે ને, એમ અલગ અલગ જ્ઞાતિથી મારો દેશ રૂપાળો લાગે બાપ, બધા એક જ છે. પણ જ્યારે તોડવાની વાત કરે, જ્ઞાતિ પૂછીને હુમલા કરવાની વાત આવે ત્યારે દેખાડી દેવું જોઈએ એકવાર. બાકી બધા એક જ છે. એટલે જ કહે છે,
हिंदू मुस्लिम सिख ईसाई, हम वतन हम नाम है। हिंदू मुस्लिम सिख ईसाई, हम वतन हम नाम है। जो करे इनको जुदा, मजहब नहीं इल्जाम है। हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए।
કદાચ મારી વ્યાસપીઠ ઉપરથી કોઈ ભગવાનનું ભજન ગવાતું હોય, ગીત ગવાતું હોય, તમારા હાથમાં તાળી ન પડે તો ચાલે બાપ, ભગવાનના પ્રત્યે શ્રદ્ધા ન હોય તો તાળી પાડો ન પાડો ચાલે, પણ બાપ જેની દેશભક્તિની વાત આવે ત્યારે હાથ ઉપર હાથ બેહીને મૂકીને બેહી રહો ને એ સહન ન થાય મારા. દેશ માટે આપણે શું કરી એકવાના? કમસે કમ આપણામાં શક્તિ છે ને તો જગાવીએ, કમસે કમ તાળી પાડી આ દેશની આર્મીને. આમ આમ આ આર્મી મેનો જે જોતા હશે ને એને એમ થાય કે વાહ, અમે ભલે પરિવાર મેકીને આવ્યા પણ અમારી વાહે ચિંતા કરનારા પડ્યા. આ જેટલા જેટલા આર્મી મેનો અહીંયા ઉપસ્થિત થયા છે ને બાપ, આ કોઈ સામાન્ય નથી. આ દેશમાં પોતાનું યોગદાન દઈ અને પોતાની નિવૃત્તિ લઈ અને વળી દેશની અંદર અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત થયા બાપ. આર્મી મેનો એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ. દેશ માટે પરિવાર છોડી વર્ષો સુધી જેણે પોતાનું દેશ માટે યોગદાન આપ્યું એને હું તમે બીજું શું આપી શકીએ બાપ? બંને હાથ ઊંચા કરીએ.
लिए दिया है जान भी देंगे ऐ वतन तेरे।
દિલ આ ઉત્સાહ રહેવો જોઈએ બાપ, આ તાકાત રહેવી જોઈએ તમારા અવાજમાં, તમારા જીવનમાં, તમારા વ્યવહારમાં તાકાત હોવી જોઈએ. આ Yuva katha થઈ રહી છે આજે સુરતના આંગણે બાપ. યુવામાં દેશ માટે કંઈક કરી છૂટવાની ભાવના હોવી જોઈએ. આ યુવાઓ બેઠા છે બધા, ત્યારે આવો બધા યુવાનો, જેટલા જેટલા આમાં યુવાન બેઠા છે ને, જેનામાં યુવા શક્તિ, આવો બધા યુવાનો, જેથી કરી આ દેશ જોઈ શકે. આ કથાને વિશ્વ આખાની અંદર લાખો લોકો લાઈવ જોઈ રહ્યા છે, બધાને ખબર પડે યુવા કોને કહેવાય. અને સુરતનો યુવાન જાગે તો શું ના કરી શકે બાપ. જેટલા જેટલા કથાની અંદર યુવાનો આવો બધા આગળ આવો, મારી માતાઓ આવો આગળ. જેટલી યુવાન સ્ત્રીઓ હોય, જેને કાંઈક દેશ માટે કરવું છે, ધર્મ માટે કાંઈક કરવું છે, જેના હૃદયની અંદર સાચી દેશ ભાવના, એ બધા આગળ આવે. કોકના ઘરમાં ઝઘડા થતા હોય અને બાવણા બંધ કરી દેતા હોય અને એમ ઘરવાળાને એમ કે છાનામાના ઘરમાં બેહો, ઈ નો આવતા બા. દેશ માટે કાંઈક કરવાની ભાવના હોવી જોઈએ તમારામાં. વાહ, આમ એક એક યુવાન આવે તો એવું લાગે કે જાણે અંગ્રેજો સામે લડવા ભગતસિંહ મેદાનમાં આવી રહ્યો છે બાપ. એક એક ઘરમાંથી રાણી લક્ષ્મીબાઈઓ નીકળવી જોઈએ. આ દેશમાં ભગતસિંહ ઘણા નીકળ્યા, પણ હજી રાણી લક્ષ્મીબાઈનો તૂટો છે. બસ આ દેશનું ખમીર તૂટી ગયું બાપ. આ દેશની સ્ત્રી જાગે, આ દેશમાં જીજાબાઈ જન્મે તો મહારાણો આવે, આ દેશમાં જીજાબાઈ જન્મે તો છત્રપતિ શિવાજી જન્મે બાપ.
આ દેશની એક એક સ્ત્રી જીજાબાઈ હોવી જોઈએ, આ દેશની એક એક સ્ત્રી મહારાણી લક્ષ્મીબાઈ હોવી જોઈએ, જેનાથી અંગ્રેજો ડરતા બાપ. આ દેશનો એક એક યુવાન મહારાણા પ્રતાપ જેવો થવો જોઈએ, જેનાથી અકબર બાદશાહ ડરતો. દિલ્હીનો રાજા અકબર બાદશાહ ત્રણ ત્રણ પથારી ફેરવે ત્યારે તો હવાર પડતી. એના મનમાં બીક એટલી હતી કે જો આ મહારાણો પ્રતાપ આવશે મારી નાખશે. દેશ માટે બાપ. હજી મારી માતાઓની સંખ્યા ઓછી પડે મને. આવો આગળ વી આવો, તમ તારે ભલે અવ્યવસ્થા થઈ જાય. આવો મારી માતાઓ. હા મારો યુવાન, હા બાપ, પહેલી વહેલી વખત આ કથામાં આટલા યુવાનો ભેગા થઈ. એકવાર યુવાનો માટે જોરદાર તાળીઓ વધાવો બાપ. Yuva katha છે ને મારો યુવાન નીકળ્યો છે બાપ. દેખાડવાનો સમય આવ્યો છે. એકવાર દેખાડી દો કે અમે હિન્દુ છીએ, અમે ભારતીય છીએ, અને ભારતીય સિંહ હોય છે સિંહ બાપ. શિયાળિયાની ઘોડે તકલીફ પડે, દુઃખ પડે ને રોવા માંડે એ ભારતીય નથી હોતો. આ યુવાનોને દેખાડવાની જરૂર છે, પાકિસ્તાનને જવાબ દેવાની જરૂર. પહેલગામમાં હુમલો થયો ને બાપ, પછી પાકિસ્તાનના એક મંત્રી, આપણે સિંધુ નદીનું પાણી બંધ કરવામાં આવ્યું, સિંધુ કરાર તોડવામાં આવ્યો, અને પાકિસ્તાનનો એક મંત્રી કહેતો હતો, કાં તો સિંધુ નદીમાં પાણી વહેશે અને કાં તો ભારતીયનું લોહી વહેશે બાપ. એને કહેવાની જરૂર છે કે આ તો સિંહ છે, સિંહ કારણ વગર કોઈ યારે દુશ્મનાવટ ન કરે બાપ. સિંહ બેઠો હોય અને કોઈ નીકળે ને તો કારણ વગર એની ઉપર હુમલો ન કરે, પણ એકવાર કોઈ સિંહને છંછેડે ને તો પછી એને જીવતોય ન મેકે. હિન્દુ સિંહ છે બાપ, ભારતીય યુવાન સિંહ છે, એને બતાવવાની જરૂર છે. અમને ડર તારી નથી લાગતો, અમને ડર કોઈનો નથી, અમે ભારતીય સિંહ. સિંહ તો જંગલનો રાજા હોય. એકવાર પાકિસ્તાનને બતાવવાની જરૂર છે, હમ ડરતે નહીં બંબો સે, વિસ્ફોટક જલપોતો સે, હમ ડરતે હે તો તાજ કંજ શિમલા જૈસે સમઝોતો સે, સિયાર ભેરિયે સે ડર સકતી સિંઘો કી औलाद नहीं, ભરત વંશે ઇસ્પાની કી લગતા તુમ્હેં પહેચાન. एटम बम बनाकर तुम किस्मत पे भूल गए, 65, 71 और 99 युद्धों को शायद भूल गए। तुम याद करो अब्दुल हमीद ने पैटंग टंग जगा डाला, हिंदुस्तानी नेटो ने पाकिस्तानी जेट जला डाला। तुम याद करो गाजी का बेड़ा झटके में बुड़ा दिया, ढाका के जनरल नाजी को दूध छटी का पिला दिया। तुम याद करो वो 90,000 बंदी पाक जवानों को, तुम याद करो कश्मीर, तुम याद करो शिमला समझौता, इंदिरा के एहसान को। पाकिस्तान ये कान खोलकर सुन ले, अब की जंग छिड़ी तो सुन ले, नामो निशान नहीं होगा, कश्मीर तो होगा लेकिन पाकिस्तान नहीं होगा। એક વાર એને કહેવાની જરૂર છે બાપ. શું સમજીને હુમલો કરે?
लाल कर दिया लहू से तुमने श्रीनगर की घाटी को, किस गफलत पे छेड़ रहे तुम सोई हल्दी घाटी को। जहर मजहब का पिला के उस कश्मीरी परवानों को, भय और लालच दिखला के तुम भेज रहे नादानों को। खुला प्रशिक्षण, खुला शस्त्र है, खुली हुई शैतानी है। आज सारी दुनिया जान चुकी ये हरकत पाकिस्तानी है। बहुत हो चुकी मक्कारी, बहुत ऊंचे के हस्तक्षेप, समझा दो उर्नो वरना भोग उठेगा पूरा देश। देश अगर हो गया खड़ा तो त्राही त्राही मच जाएगी, पाकिस्तान के हर कोने में महाप्रलय आ जाएगी। फिर क्या होगा अंजाम इसका अनुमान नहीं होगा। कश्मीर तो होगा लेकिन पाकिस्तान नहीं होगा। એક વાર જવાબ આપવાની જરૂર છે બાપ એને. ये आवाज एटम बम पर हिम्मत कौन दिखाएगा? इन्हें चलाने क्या बोले बाप तुम्हारा आएगा। अब की चिंता मत कर, चेहरे का खोल बदल देंगे। इतिहास की क्या हस्ती है, पूरा भूगोल बदल देंगे। फिर धारा हर मोड़ बदल कर लाहौर से गुजरेगी गंगा, इस्लामाबाद की छाती पर लहरेगा मेरा तिरंगा झंडा। फिर रावलपिंडी और कराची तक सब कुछ खाक हो जाएगा। फिर सिंधु नदी के आर पार पूरा भारत हो जाएगा। फिर सदियों सदियों तक जिन्ना जैसा शैतान नहीं होगा। कश्मीर तो होगा लेकिन, कश्मीर तो होगा लेकिन
पाकिस्तान नहीं होगा, पाकिस्तान नहीं होगा।
कश्मीर तो होगा लेकिन આ દેખાડવાની જરૂર છે પાકિસ્તાનને.